સલ્ફરના મહત્વ પરના સ્પોકન ટ્યુટોરીયલમાં તમારું સ્વાગત છે. આ ટ્યુટોરીયલમાં આપણે શીખીશું સલ્ફરના ફાયદા, તેના ઉણપના લક્ષણો, સલ્ફર સમૃદ્ધ ખોરાક સ્ત્રોતો. સલ્ફર આપણા શરીરમાં જોવા મળતું ત્રીજું સૌથી પ્રમાણમાંના ખનિજમાંનું એક છે. તે મોટાભાગના સલ્ફેટેડ અમાઇનો એસિડમાંથી મેળવવામાં આવે છે. અમાઇનો એસિડ પ્રોટીન બનાવે છે. શરીરમાં બાવીસ અમાઇનો એસિડ છે. બાવીસમાંથી કેટલાક સલ્ફર છે. સૌથી મહત્વપૂર્ણ સલ્ફેટેડ અમાઇનો એસિડ એ મિથિયોનાઇન અને સિસ્ટીન છે. મિથિયોનાઇન શરીરમાં બનતું નથી, આથી તેને આહારમાંથી લેવું જોઈએ. બીજી બાજુએ સિસ્ટીન આપણા શરીરમાં બને છે, જો કે તેને સલ્ફરનો સતત પુરવઠો જરૂરી છે. મિથિયોનાઇન અને સિસ્ટીન શરીરમાં સંગ્રહિત થઈ શકતા નથી. વધારાના ઘટકો પેશાબ દ્વારા નીકળી જાય છે, નહીંતર તે ગ્લુટાથાયોનના સ્વરૂપમાં સંગ્રહિત થાય છે. ગ્લુટાથાયોન એ એન્ટીઓક્સિડન્ટ છે જે યકૃતમાં ઉત્પન્ન થાય છે. તે કોષોને નુકસાન અને વિવિધ રોગોના સામે રક્ષણ આપે છે. તે શરીરમાંથી ઝેરી તત્વોને દૂર કરવામાં પણ મદદ કરે છે. અન્ય ઘણા સંયોજનોમાં પણ સલ્ફર હોય છે. ચાલો તે સંયોજનોના મહત્વ પર એક નજર ફેરવીએ. હું તમને પ્રથમ કેરેટીન વિશે કહીશ. કેરેટીન માનવ ત્વચાના બાહ્ય પડમાં જોવા મળે છે. તંદુરસ્ત વાળ, નખ અને કોષોની વૃદ્ધિ માટે પણ આપણને કેરેટીનની જરૂર પડે છે. કોન્ડ્રોઇટિન સલ્ફેટ એ બીજું સંયોજન છે જેમાં સલ્ફર હોય છે. તે સાંધામાં રહેલી પેશીઓને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. તે સાંધાની ગતિશીલતાને સુધારે છે, વાની પીડાને દૂર કરવા માટે મદદ કરી શકે છે. ઓસ્ટિયોઆર્થરાઇટિસ એવી સ્થિતિ છે જેમાં સાંધામાં રહેલી પેશીઓનું ઘસાવાનું શરૂ થાય છે. અન્ય સલ્ફર સંયોજન આલ્ફા લિપોઇક એસિડ છે. ઉર્જા ઉત્પન્ન અને એન્ઝાઇમ કાર્ય માટે આલ્ફા લિપોઇક એસિડની જરૂર છે. તે બ્લડ શુગર લેવલને ઘટાડવામાં પણ મદદ કરે છે. પ્રોટીન ઉપરાંત કેટલાક બી વિટામિનમાં પણ સલ્ફર હોય છે. તેમાંથી એક વિટામિન બી વન છે જે થાયામિન તરીકે ઓળખાય છે.
આપણને સામાન્ય વિકાસ માટે અને બુદ્ધિ માટે થાયામિનની જરૂર છે. તે પ્રજનન અને સ્તનપાન દરમિયાન પણ જરૂરી છે. બાયોટિન એ બીજું બી વિટામિન છે જેમાં સલ્ફર હોય છે. વાળના સ્વસ્થ વિકાસ માટે બાયોટિન મહત્વપૂર્ણ છે. તે સેલ સિગ્નલિંગ અને જનીનોના નિયમનમાં ભૂમિકા ભજવે છે. ચાલો હવે આપણા શરીરમાં સલ્ફરની કેટલીક ભૂમિકાઓ જોઈએ. સલ્ફર પાચન પ્રક્રિયામાં મદદ કરે છે. લાળની રચના અને ચેપથી ફેફસાનું રક્ષણ કરે છે. આંખોની તંદુરસ્તી જાળવે છે. આંખોમાં મોતિયાના વિકાસની શક્યતાઓ ઘટાડે છે. મગજનો વિકાસ અને મજબૂતી, રોગપ્રતિકારક શક્તિનું નિર્માણ કરે છે. ઇન્સ્યુલિનના ઉત્પાદન માટે પણ સલ્ફરની જરૂર પડે છે. કોલેજનના સંશ્લેષણ દરમિયાન પણ સલ્ફર જરૂરી છે. કોલેજન એક પ્રોટીન છે જે હાડકાં, સ્નાયુ અને ત્વચામાં જોવા મળે છે. તે ત્વચાને મજબૂત બનાવે છે. કોર્ટિસોલ જેવા હોર્મોન્સ ઉત્પાદન માટે પણ સલ્ફરની જરૂર પડે છે. એલ્ડોસ્ટેરોન અને ટેસ્ટોસ્ટેરોન અન્ય ઉદાહરણો છે. હવે હું તમને આ હોર્મોન્સના વિવિધ કાર્યો જણાવીશ. કોર્ટિસોલ લોહીમાં ખાંડના સ્તરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે અને બળતરા ઘટાડે છે. તેને સ્ટ્રેસ હોર્મોન પણ કહેવામાં આવે છે. એલ્ડોસ્ટેરોન એ બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવાની મુખ્ય ભૂમિકા ભજવે છે. ટેસ્ટોસ્ટેરોન એ પુરુષ સેક્સ હોર્મોન છે. તે હાડકાના સમૂહ અને સ્નાયુઓની ઘનતાના નિર્માણમાં મદદ કરે છે. ચાલો સલ્ફરની ઉણપના લક્ષણો જોઈએ. સલ્ફરની ઉણપથી ત્વચાની કરચલીઓ, વાળ અને નખ બરડ થાય છે. સાંધામાં દુખાવો, આંચકી અને યાદશક્તિમાં પણ ઘટાડો જોવા મળે છે. આ સિવાય શરીરમાં ઝેરી પદાર્થો જમા થાય છે. તેનાથી કેન્સરનું જોખમ વધી શકે છે. ટાઈપ ટુ ડાયાબિટીસ અને હૃદયરોગનું જોખમ પણ વધે છે. ગેસ્ટ્રિક સમસ્યાઓ, ફોલ્લીઓ અને ઘાને રૂઝવામાં વિલંબ કરે છે. હવે આપણે સલ્ફરમાં સમૃદ્ધ કેટલાક ખાદ્ય સ્ત્રોતો જોઈશું. સલ્ફર માટે ભલામણ કરેલી કોઈ ચોક્કસ માત્રા આપેલી નથી. દરરોજ સલ્ફરયુક્ત ખોરાક લેવાની ભલામણ કરવામાં આવે છે. મિથિયોનાઇન અને સિસ્ટીનથી સમૃદ્ધ ખોરાક સલ્ફરના સારા સ્ત્રોત છે.
ઈંડા, માછલી અને ચિકન મિથિયોનાઇનના સારા સ્ત્રોત છે. બદામ, દૂધ, બીજ અને અનાજમાં પણ મિથિયોનાઇન હોય છે. ચિકન, ચીઝ, ઈંડા અને કઠોળ સિસ્ટીનના સારા સ્ત્રોત છે. આગળ આપણે વિટામિનથી ભરપૂર ખોરાકના સ્ત્રોતો જોઈશું જેમાં સલ્ફર હોય છે. આખા અનાજ, ચિકન, કઠોળ અને બદામ થાયમિનના સ્ત્રોત છે, જ્યારે કે બકરીનું લીવર, ઈંડા, માછલી, બદામ અને બીજમાં બાયોટીન હોય છે. લસણ, ડુંગળી, કોબી અને ફ્લાવરમાં પણ સલ્ફર હોય છે. સારા સ્વાસ્થ્ય માટે તમારા રોજિંદા આહારમાં આ ખોરાકનો સમાવેશ કરવાનું યાદ રાખો. આ આપણને ટ્યુટોરીયલના અંતમાં લાવે છે. આ અનુવાદ અને ડબિંગ માટે ભંડોળ જાહેર હિતમાં પિરામલ ફાઉન્ડેશન દ્વારા સિતારા, આઈઆઈટી બોમ્બે મારફતે આપવામાં આવ્યું છે. આભાર.